જી, આજે તમારા ચેનલના માધ્યમથી હું આદિવાસી સાંસદ તરીકે અને આદિવાસી સમાજના દીકરા તરીકે ઓન રેકોર્ડ કહેવા માંગુ છું કે પાર તાપી નર્મદા રીવર લિંક પ્રોજેક્ટ થવાનો નથી, નથી અને નથી. આજે અમારા કેન્દ્રીય જલશક્તિ મંત્રી, પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ CR Patil સાહેબે ઓન રેકોર્ડ સ્ટેટમેન્ટ આપ્યું છે કે આ વિષય પર એમના મંત્રાલયમાં કોઈ પણ જાતની હિલચાલ નથી, કારણ કે 2022માં આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને CR Patil સાહેબે પ્રેસ કોન્ફરન્સ કરીને આ પ્રોજેક્ટને રદ કર્યો હતો. એના પછી આ પ્રોજેક્ટમાં કોઈ હિલચાલ નથી. પણ 2022ની ચૂંટણીમાં પૂરા ગુજરાતમાં કોંગ્રેસની જે કારમી હાર થઈ છે અને ભારતીય જનતા પાર્ટીની જે પ્રચંડ જીત થઈ એમાં 156 સીટ જીતીને ખાસ કરીને ઉમરગામથી અંબાજી જે અમારી આદિવાસી પટ્ટી છે એમાં 27માંથી 23 સીટ ભારતીય જનતા પાર્ટી જીતી. લોકસભામાં પણ અમારે 4માંથી 4 લોકસભા જીત્યા અને 5મી લોકસભા ભરૂચ લોકસભા પણ જીત્યા. અને એના પછી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થઈ એમાં જે કોંગ્રેસની કારમી હાર થઈ છે, એટલે આ વોટ લેવા માટે અમારા આદિવાસી સમાજને પાછા ભ્રમિત કરવા માંગે છે. જૂના જૂના DPR બતાવે છે, જૂની પ્રશ્નોત્તરી બતાવે છે. આવા કોઈ પણ પ્રોજેક્ટ થવાના નથી. તમારા ચેનલના માધ્યમથી આદિવાસી સમાજના લોકોને હું અપીલ કરવા માંગુ છું કે આપ કોઈ પણ વાતમાં તમે આવતા નહીં. અમે અમારા આદિવાસી સમાજનું કોઈ પણ અહિત થવા દેવાના નથી. આદિવાસી સમાજની સાથે અમે ખભેથી ખભે મળાઈને ઊભા રહેવાના છે. અને આ આદિવાસીની અસ્મિતાની બચાવની રેલી કોંગ્રેસની નથી, આ કોંગ્રેસ અસ્તિત્વની બચાવની રેલી આ લોકો કરી રહ્યા છે, ગતકડા કરી રહ્યા છે. તમારા ચેનલના માધ્યમથી હું કહેવા માંગુ છું કે કોંગ્રેસ પાસે કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારનું આવું કોઈ પણ નોટિફિકેશન હોય જ્યાં કહે છે કે પાર તાપી નર્મદા રીવર લિંક પ્રોજેક્ટ સાથે અમે આગળ વધીએ છીએ, આટલા પ્રોજેક્ટના પૈસા છે ને આ પ્રોજેક્ટના પૈસા કેન્દ્રએ એમને આપી દીધા છે, એવું કોઈ નોટિફિકેશન કે સર્ક્યુલર બતાવે એના પછી એ લોકો રેલી કરે અને નહીં બતાવશે એનાથી એક વાત નિશ્ચિત થઈ છે કે આ કોંગ્રેસનું અસ્તિત્વ બચાવની રેલી આ લોકો કરી રહ્યા છે. આગળ પણ એમની કારમી હાર થઈ છે અને આગળ જતાં પણ એમની 100% કારમી હાર થવાની છે. જય આદિવાસી, જય જોહર, જય બિરસા મુંડા.